જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર GSRTC કંડક્ટર સ્પેશિયલ મિત્રો, કંડક્ટરની ભરતી જે આવનારા હવે ફક્ત 25થી 27 દિવસની વાર રહી છે, એટલે કે ગણતરીના દિવસો જ આ પરીક્ષાને બાકી રહ્યા છે. 29 ડિસેમ્બરના રોજ જ્યારે કંડક્ટરની પરીક્ષા હોય તો એ સંદર્ભે મિત્રો આપણો એક ટોપિક છે જેનું નામ છે ગુજરાત કરંટ અફેર્સ. ઓકે, કંડક્ટરની પરીક્ષામાં મિત્રો ફક્ત ગુજરાતના કરંટ અફેર્સ જ પૂછાવાના છે, ભારત અને વિશ્વના પૂછાવાના નથી, એવું સ્પષ્ટ સિલેબસમાં લખેલું છે. તો આ સંદર્ભે આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે ગુજરાતના ટોપ મોસ્ટ આઈએમપી બેઠા પૂછાય એવા 50 એમસીક્યુ ક્વેશ્ચન કરંટ અફેર્સના, ફક્ત ગુજરાત જે ગુજરાતના કરંટ અફેર્સ જોવાના છીએ. ઓકે, તો જીકેના સંદર્ભમાં પણ અને ગુજરાત કરંટ અફેર્સ પૂછાઈ શકે છે. તો ભાગ એક છે મિત્રો, આવા નવા આપણે ટોપ 200થી 250 જેટલા ક્વેશ્ચન થશે. તમામ ક્વેશ્ચન મિત્રો આપણે વિડીયો લેક્ચર દ્વારા સોલ્વ કરાવીશું. મિત્રો, કંડક્ટરની આવનારા 25થી 27 દિવસમાં સંપૂર્ણ તૈયારી માટે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર કંડક્ટર સ્પેશિયલ ક્રેશ કોર્સ એટલે કે કંડક્ટરનો વર્કશોપ મિત્રો લોન્ચ થઈ ચૂક્યો છે, એકદમ રિવિઝન સ્વરૂપમાં. ઓકે, ડેલી આમાં વિડીયો લેક્ચર મૂકવામાં આવશે, રોજનું રોજ તૈયાર કરાવવામાં આવશે. ઓકે, દરેક વિષયના વિડીયો લેક્ચર છે, પીડીએફ મટીરિયલ છે, 30 માર્ક્સના નિગમને લગતી સ્પેશિયલ ટેસ્ટ છે. ઓકે, રિવિઝન માટે આ વર્કશોપ રામબાણ છે. ઓકે, અને છેલ્લા 3 મહિનાના કરંટ અફેર્સના મોસ્ટ આઈએમપી 250 જેટલા ક્વેશ્ચનની પીડીએફ, એના વિડીયો લેક્ચર અને પીડીએફ પણ આવશે એની અંદર. તો આ તમામ વસ્તુઓ માત્ર 299 રૂપિયામાં તમે પરચેસ કરી શકો છો. પરચેસ કરવા માટે મિત્રો તમે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને આ કંડક્ટર સ્પેશિયલ વર્કશોપમાં તમે જોઈન થઈ શકો છો. ઓકે, જેમાં નિગમને લગતી માહિતી, 30 માર્ક્સ માટે સ્પેશિયલ પીડીએફ અને એની ટેસ્ટ અને ગુજરાત કરંટ અફેર્સની સ્પેશિયલ પીડીએફ પણ સામેલ છે. તો રાહ મિત્રો શેની જોવો છો? આજે જ જોઈન થઈ જાઓ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ conductor special Gujarat current affairs. તો ચાલો મિત્રો, પહેલો ક્વેશ્ચન છે કે ભાઈ ગુજરાતમાં ખાલી જગ્યા ગામમાં આવેલ ડાયનાસોર ફોસિલ પાર્ક અને મ્યુઝિયમને યુનેસ્કો ગ્લોબલ જીઓ પાર્કનો દરજ્જો મળે તે માટે જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ઓકે, તો આના ઓપ્શન નીચે આપી દીધા છે, રૈયાલી, બાલાસિનોર, દેસર. તો આમાંથી મિત્રો જવાબ આવે છે રૈયાલી ખાતે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ ખાલી જગ્યા પાસે 562 રજવાડાનું Music of Royal Kingdom of India બનશે. ઓકે, અહીં ઓફ છે. ઓકે, કે ભાઈ ખાલી જગ્યા પાસે 562 રજવાડાનું Museum of Royal Kingdom of India બનશે. તો મિત્રો એ બનવાનું છે કેવડિયા ખાતે. ઓકે, નર્મદા જિલ્લામાં કેવડિયા.
ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, ભૂપેન્દ્રભાઈ પટેલે ખાલી જગ્યાના આકરુ ગામે નિર્મિત જોરાવરસિંહ જાદવના લોકકલા સંગ્રહાલય વિરાસતને ખુલ્લું મૂક્યું છે. જે જોરાવરસિંહ જાદવનું લોકકલા સંગ્રહાલય છે, જેનું નામ વિરાસત સંગ્રહાલય છે, એ ખુલ્લું મૂક્યું છે. તો જવાબ આવશે ધંધુકા તાલુકાના. ઓકે, ધંધુકા તાલુકાના આકરુ ગામ ખાતે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે તાજેતરમાં કેન્દ્ર સરકારે નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સના વિકાસને મંજૂરી આપી, તે કયા સ્તરે નિર્માણાધીન છે? તો મિત્રો, અહીં જવાબ આવે છે લોથલ ખાતે. શું આવશે જવાબ? લોથલ. ઓપ્શન સી આનો સાચો જવાબ રહેશે. ચાલો મિત્રો, આની પીડીએફ મેળવવા માટે પણ તમે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો, તો ત્યાંથી આની પીડીએફ તમને મળી જશે. ત્યારબાદનો ક્વેશ્ચન, સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પૃથ્વીની સમૃદ્ધ જૈવ વિવિધતાને પ્રદર્શિત કરતા વનનું નામ શું છે? તો મિત્રો, એ વનનું નામ છે વિશ્વ વન. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકાના કયા ગામને વિશ્વ પ્રવાસન દિન નિમિત્તે કેન્દ્ર સરકારના પર્યટન મંત્રાલય દ્વારા હેરિટેજ કેટેગરીમાં શ્રેષ્ઠ ગ્રામીણ પર્યટન સ્પર્ધા 2024નો એવોર્ડ મળ્યો છે? તો નીચે ઓપ્શન આપી દીધા છે ચારામાં, તો આમાં જવાબ આવે છે મિત્રો આંફેશ્વર. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ખાલી જગ્યા દ્વારા ગુજરાતમાં ડોલ્ફિન વસ્તી ગણતરી કરવામાં આવી. ઓકે, તો કે જે ગુજરાત વન વિભાગ દ્વારા છે તેના દ્વારા જે ડોલ્ફિનની વસ્તી ગણતરી તાજેતરમાં કરવામાં આવી છે. ગુજરાતના દરિયાઈ વિભાગમાં ખાલી જગ્યા ડોલ્ફિન નોંધાઈ છે. જે ગુજરાત વન વિભાગ દ્વારા જે ડોલ્ફિનની વસ્તી ગણતરી કરવામાં આવી, તો દરિયાઈ વિભાગમાં કેટલી ડોલ્ફિન નોંધાઈ છે? તો મિત્રો, એ નોંધાઈ છે 680 જેટલી. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે વડનગરના તાનારીરી ગાર્ડન ખાતે કેબિનેટ મંત્રી શ્રી ખાલી જગ્યાએ તાનારીરી મહોત્સવ 2024નો આરંભ કરાવ્યો. તો જવાબ આવશે મિત્રો મુરુભાઈ બેડા. ઓકે, વાત કરીએ મિત્રો 2024નો જે તાનારીરી એવોર્ડ છે તે મહારાષ્ટ્રના વિદુષી પદ્મા સુરેશ તલવારકર અને અમદાવાદના પ્રદીપ્તા ગાંગુલીને મળ્યો છે. ઓકે, વર્ષ 2023નો જે તાનારીરી મહોત્સવ છે તે મહારાષ્ટ્રના વિદુષી પદ્મા સુરેશ તલવારકર અને અમદાવાદના પ્રદીપ્તા ગાંગુલી. ત્યારબાદનો ક્વેશ્ચન, ગુજરાતમાં ગિરનારની પરિક્રમા ખાલી જગ્યા પરિક્રમા તરીકે ઓળખાય છે. જવાબ આવશે મિત્રો લીલી પરિક્રમા.
ચાલો, ત્યારબાદનું મિત્રો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કે ભાઈ, ગુજરાતના ચોથા નાણાં પંચના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ઓકે, ગુજરાતના કયું નાણાં પંચ? ચોથું નાણાં પંચ. તો આ ચોથા નાણાં પંચના અધ્યક્ષ તરીકે યમલ સોની, ઓકે, યમલ સોનીની નિમણૂક કરવામાં આવી છે. ઓકે, ગુજરાતના પ્રથમ નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા મિત્રો? એવો પ્રશ્ન જીકેની દ્રષ્ટિએ પૂછાય તો મિત્રો યાદ રાખશું, જસવંત મહેતા એ ગુજરાતના પ્રથમ નાણાં પંચના અધ્યક્ષ હતા. ચાલો, ઘણા વર્ષોથી આ પદ ખાલી હતું અને ફરીથી આ જે પદ છે ચોથા નાણાં પંચના અધ્યક્ષ તરીકે યમલ સોનીની નિમણૂક કરવામાં આવી છે. તાજેતરમાં વડનગર ખાતે તાનારીરી મહોત્સવ યોજાયો હતો. સામાન્ય રીતે તાનારીરી મહોત્સવ કયા દિવસે યોજાય છે? તો ચાર આપણને ઓપ્શન આપી દીધા છે. તો મિત્રો જવાબ આવશે આમાં કારસક સુદ નોમ અને જે દશક દસમ. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, ગુજરાતમાં ગિરનારની લીલી પરિક્રમાનો પ્રારંભ ક્યારથી થાય છે? તેનો જે વિધિવત રીતે પ્રારંભ જે છે તે કારસક સુદ અગિયારસના દિવસથી થતો હોય છે. તો ઓપ્શન સી આનો સાચો જવાબ રહેશે. ત્યારબાદ ગિરનારની લીલી પરિક્રમાની લંબાઈ અંદાજિત કેટલા કિલોમીટર છે? તો એ છે 36 કિલોમીટર અંદાજિત. ત્યારબાદનો ક્વેશ્ચન છે, સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ખેડૂતો માટે પોષણક્ષમ ભાવે મગફળી, સોયાબીન, અડદ અને મગની ખરીદીનો રાજ્યવ્યાપી પ્રારંભ ક્યાંથી કરાવ્યો? તો મિત્રો એ કરાવ્યો છે હિંમતનગર ખાતેથી. ક્યાંથી? હિંમતનગર ખાતેથી. ત્યારબાદ ભારતના કુલ ટેકનિકલ ટેક્સટાઇલ ઉત્પાદનમાં ગુજરાત રાજ્યનો ફાળો કેટલો છે? કેટલા ટકા ફાળો છે ગુજરાત રાજ્યનો? 25%. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, ખાલી જગ્યાએ નવી ગુજરાત ટેક્સટાઇલ પોલિસી 2024 જાહેર કરી છે. તો જે ગુજરાત ટેક્સટાઇલ પોલિસી 2024ની જાહેરાત કોના દ્વારા કરવામાં આવી છે? ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, ટેક્સટાઇલ પોલિસી 2024ની જાહેરાત કરતાં ઉમેર્યું કે ગુજરાતમાં ખાલી જગ્યા ટકા ફેબ્રિકનું ઉત્પાદન મેન મેડ ફાઇબરમાંથી થાય છે. તો મિત્રો અહીં જવાબ આવે છે 40%. ઓકે, ઓપ્શન સી આનો સાચો જવાબ રહેશે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 19 છે કે ભાઈ, ખાલી જગ્યા ખાતે રાજ્યના સૌથી નાની વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ઓકે, ખાલી જગ્યા ખાતે રાજ્યના સૌથી નાની વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. તો મિત્રો એ કરવામાં આવ્યું છે અમદાવાદ ખાતે. ચાલો, ઓકે, અમિતભાઈ શાહ દ્વારા. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, ગુજરાતનું કયું ગામ ચરોતરનું પેરિસ ઉપનામથી પ્રચલિત છે? તો એ ગામનું નામ છે મિત્રો ભાદરણ.
તાજેતરમાં ભૂપેન્દ્રભાઈ પટેલે AM Nayak rural skill development સેન્ટરનો શિલાન્યાસ કયા જિલ્લા ખાતે કર્યો છે? તો મિત્રો, એ જિલ્લો છે, એ કયો જિલ્લો છે? નવસારી જિલ્લો. કયો જિલ્લો? નવસારી જિલ્લો. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જીયુવીએનએલનું મેગેઝિન લોન્ચ કર્યું, તેનું નામ શું છે? તો જે ભૂપેન્દ્રભાઈ પટેલે જીયુવીએનએલ મેગેઝિન લોન્ચ કર્યું છે એનું મિત્રો નામ છે ઉર્જા સંવાદ. ઉર્જા સંવાદ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, દેશમાં કેમિકલ્સ, કેમિકલ્સની કુલ નિકાસમાં ઈસવીસન વર્ષ 2023-24ની સ્થિતિએ ગુજરાત રાજ્યનો ફાળો કેટલા ટકા છે? તેમાં ગુજરાત રાજ્યનો ફાળો રહ્યો છે મિત્રો 31%. તાજેતરમાં ગુજરાતની કઈ યુનિવર્સિટીએ પોતાનો 105મો સ્થાપના દિવસ ઉજવ્યો? તો મિત્રો, ગુજરાત વિદ્યાપીઠ. ઓકે, ગુજરાત વિદ્યાપીઠે જે છે પોતાનો વર્ષ 2024માં 150મો સ્થાપના દિન ઉજવ્યો છે. બંને રીતે પ્રશ્ન પૂછાઈ શકે. ગુજરાત વિદ્યાપીઠનો કેટલામો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો વર્ષ 2024માં, એવો પ્રશ્ન પૂછાય તો 150મો. ઓકે, પ્રશ્ન જવાબ બંને આપણે યાદ રાખવાના રહેશે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે તાજેતરમાં ગુજરાતની કઈ મહાનગરપાલિકાએ નેશનલ વોટર એવોર્ડ સમારોહમાં શ્રેષ્ઠ શહેરી સ્થાનિક સ્વરાજ્ય સંસ્થા તરીકે પ્રથમ ક્રમ હાંસલ કર્યો છે? તો મિત્રો, એ છે સુરત. કઈ છે મિત્રો? સુરત. આનો સાચો જવાબ આવશે. ક્વેશ્ચન નંબર 25માં જવાબ આવશે ઓપ્શન ડી, સુરત. ઓકે, સુરત મહાનગરપાલિકા. મિત્રો, કંડક્ટરની પરીક્ષા માટે આવનારા 20થી 25 દિવસમાં કંડક્ટરની પરીક્ષા મિત્રો પાસ થવાનું બ્રહ્માસ્ત્ર એટલે કંડક્ટર સ્પેશિયલ મિત્રો આપણી વર્કશોપ બેચ. ઓકે, જેની અંદર તમને ડેલી પ્લાનિંગ સાથે વિડીયો રિવિઝનના વિડીયો લેક્ચર છે, પીડીએફ મટીરિયલ છે, 30 માર્ક્સના નિગમને લગતી સ્પેશિયલ ટેસ્ટ અને સ્પેશિયલ એનું પીડીએફ મટીરિયલ છે. ઓકે, અને કરંટ અફેર્સ, ગુજરાત કરંટ અફેર્સની સ્પેશિયલ પીડીએફ, આ તમામ વસ્તુઓ મિત્રો તમને માત્ર 299 રૂપિયામાં મળી જશે કંડક્ટર સ્પેશિયલ ક્રેશ કોર્સમાં. તો મિત્રો, આજે જ આમાં જોઈને અવશ્ય થઈ જજો. માત્ર 299 જેટલી નજીવી પ્રાઇસ આની છે. ઓકે મિત્રો, જોડાવા માટે તમારે શું કરવાનું છે? તો કે ભાઈ, ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી FAMOUS ACADEMY નામની આવી એપ્લિકેશન આવશે, એને તમારે ડાઉનલોડ કરવાની રહેશે અને તેની અંદર કંડક્ટર સ્પેશિયલ ક્રેશ કોર્સ છે, એમાં તમારે જોઈન થવાનું રહેશે. ક્લિયર છે? ચાલો મિત્રો, ત્યારબાદનો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 26 કે ભાઈ, તાજેતરમાં 17મી અર્બન મોબિલિટી ઇન્ડિયા કોન્ફરન્સ અને એક્સપો 2024નું ઉદ્ઘાટન ક્યાં થયું? કેટલામી? 17મી અર્બન મોબિલિટી ઇન્ડિયા કોન્ફરન્સ અને એક્સપો. તો મિત્રો, એનું જે ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? તો એ મિત્રો કરવામાં આવ્યું છે ગાંધીનગર ખાતે.
ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે. આપણે પ્રશ્ન પર મિત્રો આપણે યાદ રાખવાનો છે. આ પ્રશ્નમાંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે પરીક્ષામાં. તાજેતરમાં નરેન્દ્રભાઈ મોદી અને સ્પેનના વડાપ્રધાન પેડ્રો સાંચેઝે ગુજરાતના વડોદરામાં C-295 aircraft પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રોજેક્ટ કોના દ્વારા સંયુક્ત રીતે અમલમાં મૂકવામાં આવ્યો હતો? તો યાદ રાખશું કે ભાઈ જે છે નરેન્દ્રભાઈ મોદી અને સ્પેનના જે વડાપ્રધાન છે, ઓકે, પેડ્રો સાંચેજ, જો આવશે અહીં સાંચેજ, તેમને ગુજરાતના વડોદરા ખાતે C-255 એરક્રાફ્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો આ જે પ્રોજેક્ટ છે તે કોના દ્વારા સંયુક્ત રીતે અમલમાં મૂકવામાં આવ્યો હતો? આનો મિત્રો જે જવાબ છે તે આવે છે મિત્રો ઓપ્શન ડી, ઓકે, એરબસ અને TASL. તાજેતરમાં જીપીએસસીના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો તમારા બધાને ખબર હશે કે ભાઈ હસમુખ પટેલ આનો સાચો જવાબ રહેશે. ક્લિયર છે? જીપીએસસીના નવા અધ્યક્ષ. તાજેતરમાં મિત્રો પોલીસ ભરતી બોર્ડના નવા અધ્યક્ષની પણ નિમણૂક કરવામાં આવી છે. આવશે મિત્રો આગળ પ્રશ્ન, પરંતુ તાજેતરમાં પોલીસ ભરતી બોર્ડના નવા અધ્યક્ષ કોણ બન્યા છે હસમુખ પટેલની જગ્યાએ? તો મિત્રો તમે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે તાજેતરમાં પોલીસ ભરતી બોર્ડના નવા અધ્યક્ષ કોને બનાવવામાં આવ્યા છે. કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. દર વર્ષે 31 ઓક્ટોબરના રોજ ભારતમાં નીચેનામાંથી કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો જવાબ આવે મિત્રો 31 ઓક્ટોબર એટલે સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મદિવસ. જવાબ આવે મિત્રો રાષ્ટ્રીય એકતા દિવસ. ચાલો, ભારતમાં 31 ઓક્ટોબરના દિવસને કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો જવાબ આવે મિત્રો રાષ્ટ્રીય એકતા દિવસ. ઓકે, સોરી, સરદાર પટેલ જન્મદિન પણ આવે, રાષ્ટ્રીય એકતા દિન પણ આવે. ત્યારબાદના ઓપ્શન શું છે? ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ પણ છે મિત્રો 31 ઓક્ટોબરના. જો તો ફાઇનલ જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. ચાલો, હાલમાં સરદાર વલ્લભભાઈ પટેલની કેટલામી જન્મજયંતિ ઉજવવામાં આવી? તો વર્ષ 2024માં જે છે સરદાર વલ્લભભાઈ પટેલની 149मी જન્મજયંતિ હતી. ઓકે, સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ જે છે તે 1875માં થયો હતો. વર્ષ 2024માં તેમની જે છે 149મી જન્મજયંતિ. 31 ઓક્ટોબર 2018ના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા અનાવરણ કરવામાં આવેલ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઊંચાઈ કેટલા ફૂટ છે? કેટલા ફૂટ પૂછ્યું છે? કેટલા મીટર તો ખબર હોય આપણને કે ભાઈ 182 મીટર છે, પરંતુ જો ફૂટમાં પૂછે તો આનો સાચો જવાબ આવશે 597.113 ફૂટ. ચાલો, સ્ટેચ્યુ ઓફ યુનિટી નર્મદા જિલ્લાના કયા તાલુકામાં આવેલી છે? તો નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકામાં આવેલી છે. ઓકે મિત્રો, જીકેના સંદર્ભમાં પણ આપણે કરંટ અફેર્સને 360 ડિગ્રી સાથે કરવાના રહેશે, જેથી આપણું જીકે પણ કવર થાય અને જીકે સાથે જ કરંટ અફેર્સ મોટાભાગે પૂછાતા હોય છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીનો શિલાન્યાસ ક્યારે કરવામાં આવ્યો હતો? તેનો શિલાન્યાસ જે છે નરેન્દ્રભાઈ મોદી દ્વારા 31 ઓક્ટોબર 2013ના રોજ શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુખ્ય ડિઝાઇનર કોણ છે? તો એ છે મિત્રો રામ વાનજી સુથાર. ઓપ્શન ડી સાચો જવાબ રહેશે. ત્યારબાદ સ્ટેચ્યુ ઓફ યુનિટીને કઈ ધાતુનું આવરણ ચડાવવામાં આવ્યું છે? ઓકે, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા એવી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જે કાંસાની ધાતુનું જે છે તે આવરણ ચડાવવામાં આવ્યું છે, કાંસાની ધાતુનું. ઓપ્શન સી સાચો જવાબ. સ્ટેચ્યુ ઓફ યુનિટીની પાયા સાથેની ઊંચાઈ કેટલી છે? યાદ રાખજો, પાયા સાથેની ઊંચાઈ પૂછી છે. ઓપ્શન જોઈએ તો જોઈ શકો છો અહીં. ઓકે, ક્વેશ્ચન નંબર 37માં પાયા સાથેની ઊંચાઈ મિત્રો 240 મીટર થાય છે. ઓકે, તો આપણે યાદ રાખશું. સરદાર પટેલનો જન્મ કયા વર્ષમાં થયો હતો? તો વર્ષ 1875માં. સરદાર વલ્લભભાઈ પટેલે પોતાની વકીલાતની શરૂઆત ક્યાંથી કરી હતી? તો તેમણે ગોધરા ખાતેથી વકીલાતની શરૂઆત કરી હતી, ગોધરા ખાતેથી. ગુજરાત વિધાનસભા ગૃહનું નામ શું રાખવામાં આવ્યું છે? ગુજરાત વિધાનસભાના ગૃહનું નામ રાખવામાં આવ્યું છે વિઠ્ઠલભાઈ પટેલ ભવન. સરદાર પટેલ કઈ રમતમાં માહિર હતા? તો જે સરદાર વલ્લભભાઈ પટેલ છે તે બ્રિજ, આ બ્રિજની રમતમાં તેઓ માહિર હતા. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ પાંચમા રાષ્ટ્રીય જળ પુરસ્કાર 2023માં શ્રેષ્ઠ રાજ્ય કેટેગરીમાં ગુજરાત કયા ક્રમે છે? તો ગુજરાત કયા ક્રમે રહ્યું છે? ત્રીજા ક્રમે. ઓકે, કયા ક્રમે રહ્યું છે? ત્રીજા ક્રમે. તાજેતરમાં All India Civil Defence Home Guard કોન્ફરન્સનું ઉદ્ઘાટન ક્યાં થયું છે? તો મિત્રો એ થયું છે ગાંધીનગર ખાતે. ગાંધીનગર ખાતે All India Civil Defence Home Guard કોન્ફરન્સનું ઉદ્ઘાટન થયું છે તાજેતરમાં. તાજેતરમાં સાગર કવચ કવાયત ક્યાં યોજાઈ હતી? સાગર કવચ કવાયત તો મિત્રો એ યોજાઈ હતી ગુજરાત તથા દીવ દમણ. ઓકે, ગુજરાત અને દીવ દમણ ખાતે યોજાઈ હતી. ત્યારબાદનો ક્વેશ્ચન છે ટાટા ટ્રસ્ટના નવા ચેરમેન નોએલ ટાટા. જો કે આ તો ભારતનો ક્વેશ્ચન થઈ ગયો, પરંતુ જીકેના સંદર્ભમાં ભારતના વર્તમાન પદાધિકારી, ગુજરાતના વર્તમાન પદાધિકારી તો પૂછાવાના છે, પણ ભારતના પણ પૂછાઈ શકે, એવું નથી કે ના પૂછે. દાખલા તરીકે તાજેતરમાં જે 21માં સુપ્રીમ કોર્ટના જે 51માં મુખ્ય ન્યાયાધીશ તાજેતરમાં બન્યા છે એ પ્રશ્ન પૂછાઈ શકે છે જીકેની દ્રષ્ટિએ. તો આપણે ભારતનું પણ થોડું ઘણું લેશું, પણ અત્યારે ગુજરાત ઉપર ફોકસ કરીએ. વર્ષ 2024નો નરસિંહ મહેતા એવોર્ડ કોને, ઓકે, કોને એનાયત કરવામાં આવ્યો છે? તો વર્ષ 2024નો નરસિંહ મહેતા એવોર્ડ એનાયત મિત્રો કરવામાં આવ્યો છે કમલ વોરાને. કોને? કમલ વોરા.
સૌપ્રથમ નરસિંહ મહેતા એવોર્ડ કોને મળ્યો હતો? સૌપ્રથમ નરસિંહ મહેતા એવોર્ડ જે છે તે મળ્યો હતો રાજેન્દ્ર શાહને. કયા વર્ષમાં? વર્ષ 1999માં. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, પ્રસિદ્ધ કવિ કમલ વોરાનું જન્મસ્થળ. જેમને વર્ષ 2024નો નરસિંહ મહેતા એવોર્ડ પ્રાપ્ત થયો છે, એવા કમલ વોરાનું જન્મસ્થળ કયું છે? તો તેમનું જન્મસ્થળ છે રાજકોટ. ઘુડખરની વસ્તી 26.14%ના વધારા સાથે ખાલી જગ્યા નોંધાઈ છે. તો વર્ષ 2024માં ઘુડખરની વસ્તી ગણતરી કરવામાં આવી છે. કેટલામી વસ્તી ગણતરી કરવામાં આવી છે, આગળ સવાલ આવે છે. પરંતુ એમાં 26.14%ના વધારા સાથે જે ઘુડખરની વસ્તી જે છે તે મિત્રો કેટલી થઈ છે? 7672 જેટલી નોંધાઈ છે. ઓકે, તો આ પ્રશ્ન આવી ગયો કે વર્ષ 2024માં ઘુડખરની કેટલામી વસ્તી ગણતરી કરવામાં આવી છે? તો 10મી. કેટલામી? 10મી વસ્તી ગણતરી કરવામાં આવી છે. ઓકે, દર વર્ષે ઘુડખરની વસ્તી ગણતરી કરવામાં આવે છે. ચાલો, ત્યારબાદ મિત્રો છેલ્લો 51મો ક્વેશ્ચન લઈ લઈએ કે ભાઈ, સૌથી વધુ ઘુડખર કયા જિલ્લામાં વસવાટ કરે છે? તો સૌથી વધુ જે ઘુડખર છે સુરેન્દ્રનગર જિલ્લામાં વસવાટ કરે છે. તો મિત્રો, આ હતા ગુજરાત કરંટ અફેર્સના મહત્ત્વના 51 પ્રશ્નો. હજી મિત્રો આગળ ઘણા બધા ક્વેશ્ચન છે. ઓકે, તમામ ક્વેશ્ચન છે, જેમ કે આ ક્વેશ્ચન નંબર 52 છે. આવા મિત્રો 200 250 જેટલા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, જેનીથી 12 ક્વેશ્ચન નહીં જાય. તો આ તમામ મિત્રો ક્વેશ્ચન જે છે તે હવેથી આપણે એપ્લિકેશન ઉપર લેવાના છીએ. ઓકે, તો આ તમામ ક્વેશ્ચન પીડીએફ સાથે, વિડીયો લેક્ચર સાથે, ગુજરાત કરંટ અફેર્સના મોસ્ટ આઈએમપી પ્રશ્નો, આના સિવાય નિગમને લગતી માહિતીના 30 માર્ક્સ છે, એની પીડીએફ છે, એની ટેસ્ટ છે, આ તમામ વસ્તુઓ કંડક્ટર સ્પેશિયલ ક્રેશ કોર્સમાં મિત્રો ઉપલબ્ધ છે. તો તમે તેમાં જોઈન થઈ શકો છો. તો મિત્રો, આગળના જે ગુજરાતના મહત્ત્વના મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સ છે, જેમાંથી પ્રશ્ન બહાર જવાની સંભાવના નહીં. ઓકે, એના લિંક વિડીયો લેક્ચર જોવા માંગતા હો અને એની પીડીએફ મેળવવા માંગતા હો તો કંડક્ટર સ્પેશિયલ ક્રેશ કોર્સમાં જોઈન થઈ જજો. એમાં તમને ગુજરાત કરંટ અફેર્સની મોસ્ટ આઈએમપી એમસીક્યુની પીડીએફ અને વિડીયો લેક્ચર પ્રાપ્ત થઈ જશે. ઓકે, માત્ર 299 રૂપિયામાં તમને આ મળી રહ્યું છે. તો મિત્રો, અવશ્ય આનો લાભ લઈ લેજો. ઓકે, FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને આજે જ આમાં જોઈન થઈ જાઓ. ફરીથી મળીએ મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.